જય શ્રી કૃષ્ણ. દ્વારકાધીશના દર્શન.
ચાલો દ્વારકાધીશના દર્શન કરવા.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. તમને અહીંયાથી ધજાના દર્શન થાય છે દ્વારકાધીશના. જય દ્વારકાધીશ. મંદિરની અંદર મોબાઈલ લઈ જવામાં આવતો નથી, એટલે આપણે મોબાઈલ હવે મૂકી દઈશું અહીંયા શિફ્ટ જગ્યા ઉપર અને પછી લઈ લેશું. તમે જોઈ રહ્યા છો દ્વારકા દર્શન. આપણે દર્શન કરી લીધા છે દ્વારકાધીશના. જય દ્વારકાધીશ. ખૂબ જ ભીડ હતી. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. તમે દર્શન કરી રહ્યા છો દ્વારકાધીશ મંદિરના. દ્વારકા. જય દ્વારકાધીશ.
પછી હું લઈ આવી જઈશ.
દેખ, મામા એક મસાલા ઢોસા ઢોસા નહીં તો હું હું હું
તમે દર્શન કરી રહ્યા છો દ્વારકા નગરીના. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.